જાગતે રહો.
ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈએ સાયબર ફ્રોડ કરનારાઓના કોલ અંગે મોબાઈલ ફોન યુઝર્સને ચેતવણી આપી છે. રિપોર્ટ્સ અનુસાર, સ્કેમર્સ લોકોને કહે છે કે તેઓ ટ્રાઈ તરફથી કોલ કરી રહ્યા છે અને મોબાઈલ નંબરનું કનેક્શન કાપી નાખવાની ધમકી આપે છે. તેથી જો તમને આ પ્રકારના ફ્રોડ કોલ આવે તો તરત સતર્ક થઈ જાઓ. આ પ્રકારની છેતરપિંડીની મોડસ ઓપરેન્ડી શું છે, આવો સમજીએ. ટ્રાઈના સચિવ વી રઘુનંદને જણાવ્યું છે કે ટ્રાઈને આવા કેસોની માહિતી મળી છે, જેમાં કેટલીક કંપનીઓ, એજન્સીઓ અને લોકો ફોન કરીને કહે છે કે તેઓ ટ્રાઈ તરફથી ફોન કરી રહ્યા છે અને કોલ એટલા માટે કરવામાં આવ્યો છે કારણ કે તમારા ફોન નંબરથી અજાણ્યા લોકોને ખોટા મેસેજ મોકલવામાં આવી રહ્યા છે અને તેથી તમારો મોબાઈલ નંબર બંધ કરી દેવામાં આવશે. ઠગ એમ પણ કહે છે કે તેમના આધાર નંબરનો ઉપયોગ સિમ કાર્ડ લેવા માટે કરવામાં આવી રહ્યો છે અને તે સિમ કાર્ડનો ઉપયોગ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે થઈ રહ્યો છે. ત્યારબાદ ઠગ લોકોને કહે છે કે તેમનો ફોન નંબર બંધ ન થાય એટલે તેમને સ્કાયપે પર વિડીયો કોલ પર કનેક્ટ થવું પડશે. આ રીતે લોકોને ડરાવીને, કાયદેસરની કાર્યવાહીનો માહોલ બનાવીને પૈસાની છેતરપિંડી કરવામાં આવી રહી છે. આના માટે ટ્રાઈએ લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો છે. ટ્રાઈએ સ્પષ્ટ કહ્યું છે કે તે કોઈ પણ ટેલિકોમ કંપનીના ગ્રાહકોના મોબાઈલ નંબરને બ્લોક કે ડિસ્કનેક્ટ કરવાનું કામ નથી કરતું. ટ્રાઈએ એમ પણ કહ્યું છે કે તે પોતે પણ ક્યારેય આવા કોલ નથી કરતી, તેમજ આ રીતે ગ્રાહકોનો સંપર્ક કરવાની જવાબદારી કોઈ એજન્સીને આપી પણ નથી. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જો તમને આવા કોલ્સ આવે તો તમારે શું કરવું જોઈએ? જો તમારી સાથે આ પ્રકારની છેતરપિંડી થાય તો શું કરવું? સૌથી પહેલા તો જાણી લો કે તમારો ફોન નંબર આ રીતે ડિસ્કનેક્ટ ન થઈ શકે. તેથી જો તમને આવો કોઈ કોલ આવે તો તેના પર બિલકુલ વિશ્વાસ ન કરો. કોલ કરનારાને ઘણા પ્રશ્નો પૂછો. પ્રશ્નોથી તે પોતે ડરી જશે. પોલીસ સાયબર સેલમાં તમે આવા કોલ્સ કરનારા નંબરનો રિપોર્ટ પણ કરી શકો છો. ટેલિકોમ કંપનીઓએ આવા કોલ્સને રોકવા માટે પગલાં ભરવા જોઈએ. વી રઘુનંદનના જણાવ્યા મુજબ, ટ્રાઈના Telecom Commercial Communication Customer Preference Regulation એટલે કે TCCCPR 2018 હેઠળ જે મોબાઈલ નંબર પરથી આવા ફ્રોડ કોલ કરવામાં આવી રહ્યા છે તેમની સામે પગલાં લેવાની જવાબદારી ટેલિકોમ કંપનીઓની છે. જો તમે આવા ફ્રોડ કોલનો શિકાર બન્યા છો તો તમારા સર્વિસ પ્રોવાઈડર એટલે કે ટેલિકોમ કંપનીના કસ્ટમર કેર નંબર પર સીધી ફરિયાદ કરી શકો છો. આ ઉપરાંત તમે National Cyber Crime Reporting Portal cybercrime.gov.in પર અથવા cyber crime helpline number 1930 પર કોલ કરીને પણ ફરિયાદ કરી શકો છો.